નમસ્કાર મિત્રો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં આજની કેબિનેટમાં સર્વપ્રથમ તો અત્યારે હાલમાં બનેલી ઓપરેશન સિંદૂર દરમિયાનની ઘટનાઓ અને પાકિસ્તાનનો જન્મ થયા પછી સતત ભારતની સંપ્રભુતા ઉપર પાકિસ્તાન દ્વારા થતા હુમલાઓ અને આતંકવાદી જે હુમલાઓ થયા એના કારણે હંમેશા ભારત પરેશાન થતું રહ્યું છે. પરંતુ આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે આતંકવાદ સાથે ઝીરો ટોલરન્સની નીતિનો વારંવાર પુનરોચ્ચાર જ્યારે વડાપ્રધાન નહોતા ત્યારે પણ કર્યો હતો અને વડાપ્રધાન બન્યા પછી પણ વારંવાર આતંકવાદ સામેનું યુદ્ધ અને ઝીરો ટોલરન્સની નીતિની વારંવાર વાત કહી છે. અને આપે પણ જોયું છે, જ્યારે જ્યારે પાકિસ્તાને આપણા ઉપર જે છેડછાડ કરી અને જે હત્યાઓને અંજામ આપ્યો, એ દરેક વખતે એક પણ બનાવ એવો નથી કે એને એનો એની સામે જડબાતોડ જવાબ ના આપ્યો હોય. અને એમાં પણ જે છેલ્લી બનેલી પહેલગામની જે ઘટના અને એ ઘટનામાં ધર્મ પૂછી મારી નાખી, કુટુંબના સભ્યોની સામે એમની હત્યા કરવાવાળો જે જઘન્ય અપરાધ અને કૃત્ય કર્યું એનો જડબાતોડ જવાબ ઓપરેશન સિંદૂર દ્વારા આપ્યા. અને નેવું કલાકમાં તો આપણી શક્તિ અને નવા ભારતની શક્તિ, એકવીસમી સદીના ભારતની શક્તિનો પરિચય કેવળ પાકિસ્તાનને નહીં પરંતુ સમગ્ર દુનિયાને આપ્યો. એના માટે અભિનંદન પાઠવ્યા. અને સાથે સાથે હાલમાં જે સરકારી કર્મચારીઓ કે જે મેડિકલ સારવાર માટે રીએમ્બર્સમેન્ટ મેળવવામાં મેળવતા હોય બે હજાર પંદરની નીતિ મુજબ, એવા તમામ કર્મચારીઓ માટે હવે એમને ફાઇલ નહીં મૂકવાની, બિલો નહીં મૂકવાના, પહેલાં પૈસા, પહેલી રકમ નહીં ચૂકવવાની, પરંતુ પીએમજેવાયમાં જે દસ લાખ સુધીની સારવાર મળી રહી છે એવા કાર્ડની નવી વ્યવસ્થાઓ ઊભી કરવાનું સરકારે વિચાર્યું છે. એટલે તમામ કર્મચારીઓ જે રીએમ્બર્સમેન્ટ મૂકતા હતા, પહેલાં પૈસા મૂકી અને વર્ષે, સવા વર્ષે, છ મહિને જ્યારે પણ ફાઇલ એમની મંજૂર થાય એટલે પહેલું રોકાણ અને પછી એમનું રિએમ્બર્સમેન્ટ મળતું હતું. હવે એની જગ્યાએ દસ લાખ સુધીની સારવાર સીધે સીધી પીએમજેવાય કાર્ડના લાભાર્થીઓને જે મળે છે એ જ પ્રકારની સારવાર એમને મળી રહે એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થઈ છે. એનો જીઆર, એનો પરિપત્ર પણ કર્યો છે અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એની મંજૂરી પણ આપી દીધી છે. એક મહત્ત્વની એ જાહેરાત તમામે તમામ રાજ્યના કર્મચારીઓ, લગભગ છ લાખને ચાલીસ હજાર જેટલા કર્મચારીઓનો આનો લાભ થશે. એટલે કે આખા ગુજરાતની અંદર છ લાખ ચાલીસ હજાર જે કર્મચારીઓ છે એની સાથે એમના પરિવારજનો પણ આવી જાય. ખૂબ મોટી આશરે ત્રણસો સવા ત્રણસો કરોડ, ત્રણસો ત્રીસ કરોડ જેટલું નવું ભારણ એ રાજ્ય સરકારની તિજોરીમાં આવશે. છતાં પણ કર્મચારીઓના હિતમાં આ ખૂબ મોટો નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીએ લીધો છે અને સમગ્ર કર્મચારી આલમને આનાથી ખૂબ મોટો ફાયદો થવાનો છે. ત્યારે આ નિર્ણય માટે કર્મચારીઓએ પણ ખુશી વ્યક્ત કરી છે. જ્યારે આની ચર્ચા ચાલતી હતી ત્યારે પણ અને આવી રજૂઆતો પણ વારંવાર આપણને મળતી હતી. એ નિર્ણય આજે થઈ ગયો છે અને ગુજરાતમાં પીવાના પાણીની ઉપલબ્ધતા પણ ગયા વર્ષોની કમ્પેરિઝનમાં આ વખતે ખૂબ સારી છે. ગુજરાતમાં હાલ ચૌદ હજાર આઠસો પંચાણું એમસીએફટી પાણીની જરૂરિયાત સામે જળાશયોમાં હાલની સ્થિતિએ બે લાખ ત્રેવીસ હજાર ચારસો ને છત્રીસ એમસીએફટી જથ્થો ઉપલબ્ધ છે. એટલે જે પીવાના પાણીની જરૂરિયાત છે એના સિવાય ખૂબ મોટો જથ્થો આપણી પાસે ઉપલબ્ધ છે અને જે ગયા વર્ષની સાપેક્ષમાં છ ટકા જેવો જથ્થો વધારે છે. પંદર હજાર સાતસો વીસ ગામોને સરફેસ સોર્સ આધારિત જૂથ યોજનાઓ દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. બે હજાર ચારસો બત્રીસ ગામો ભૂગર્ભ જળ આધારિત યોજનાથી પીવાનું પાણી આપણે આપી રહ્યા છીએ. આમ પંદર જુલાઈ બે હજાર સુધી પીવાના પાણીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ છે અને રાજ્યના દરેક જળાશયમાં પીવાના પાણીનો જથ્થો અનામત રાખી અને બાકીનું પાણી પણ ઇરિગેશન માટે આપવામાં આવશે. આ એક જે સર્વગ્રાહી આખા રાજ્યની જે પરિસ્થિતિનું આકલન થયું એ પ્રમાણે પીવાની પાણીની વ્યવસ્થાઓ આગામી ચોમાસું ચાલુ થાય ત્યાં સુધી ક્યાંય આપણને પીવાના પાણી માટે મુશ્કેલી પડે એવું નથી. અને સાથે એક જે મહત્ત્વની જાહેરાત, કાનૂની સહાય કાનૂની સહાય સત્તામંડળ દ્વારા એક લાખની આવક સુધીના લોકોને કે જેની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના સભ્ય, મહિલા, બાળક, દિવ્યાંગ, ઔદ્યોગિક કામદાર સહિત નિર્ધારિત આવક મર્યાદા કરતાં ઓછી આવક હોય એના એ લોકોને મફત કાનૂની સલાહ અને લીગલ આસિસ્ટન્સ આપવામાં આવે છે. તો એ બે હજાર બારમાં જે આ કાયદાનો નિયમ વીસમાં સુધારો કરી આ આવક મર્યાદા એક લાખની જગ્યાએ હવે ત્રણ લાખ કરવામાં આવે છે. એટલે ખૂબ બધા લોકોને આનો મોટો ફાયદો મળવાનો છે. હવે ત્રણ લાખની આવક સુધીના જે તે વર્ગના લોકોને આનો લાભ થવાનો છે. આમ એકંદરે જે વાત થઈ એ પ્રમાણે આ બે મહત્ત્વના નિર્ણયો અને સાથે સાથે ઓપરેશન સિંદૂરમાં જે પ્રકારની વ્યવસ્થાઓ અને જે પરિસ્થિતિને આદરણીય મોદી સાહેબની અને ભારત સરકાર જે રીતે પહોંચી વળી છે, દુનિયાની અંદર ભારતને નવી ઓળખાણ, નવી પહેચાન, નવી તાકાતના તૌર ઉપર ભારત ઉભર્યું છે, એટલે એના અભિનંદન પણ આપ્યા છે.